જૈન દેરાસરનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, તેના માટે જે તાડેમાર તૈયારીઓ છે તે પણ શરૂ થઈ ગયું છે અને અહીંયા આપ દૃશ્યમાં જોશો કે તમામ જે સભ્યો છે તે અહીંયા ઉપસ્થિત છે ને તેમના દ્વારા મિટિંગ કરવામાં આવી રહી છે. તૈયારીઓને લઈને તમામ જે ચર્ચાઓ છે તે કરવામાં આવી છે ને જૈનના જે તમામ સભ્યો છે તે અહીંયા ઉપસ્થિત છે. જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તેની પણ પૂર્ણ વિગત આપણે લઈશું કે ક્યાં કેવી રીતે જે પ્રાણ પ્રતિષ્ઠા તે તે થવા જઈ રહી છે, તેના માટે જ અહીંયા તમામ જે સભ્યો છે તે પહોંચ્યા છે અને તેમની સાથે જી આપણી સાથે પ્રમુખ પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. સર, પેલો બેસેલું વીડિયો નહીં આવે જૈન દેરાસરનું જે પ્રાણ પ્રતિષ્ઠા તે થવા જઈ રહ્યું છે, આપ જણાવશો કે ક્યાં થવા જઈ રહ્યું છે, કેવી રીતે આખું પ્રોગ્રામ?
વિજય સોસાયટીમાં શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ Vadodara માં પંદર તારીખથી બાવીસ તારીખ સુધી શ્રી કુંથુનાથ ભગવાનની અંજન સલાગા પ્રતિષ્ઠાનો ભવ્ય મહોત્સવ ઉજવવા ઉજવવાનો છે. એમાં એકવીસ તારીખે ભવ્ય વરઘોડો છે અને બાવીસ તારીખે સમસ્ત Vadodara ના ચારે ફિરકાઓની ભલે ચુંદડી, જે મોટી નોગરસી કહેવાય, જમણવાર આખા ચારે ફિરકાનું નવ લાખી કમ્પાઉન્ડમાં છે. અમારા લોકોની એવી ગણતરી છે કે લગભગ બારથી પંદર હજાર જૈનોનું Vadodara નું મોટામાં મોટું જમણવાર જે નવલખી કમ્પાઉન્ડમાં અમે લોકો રાખવાનું આયોજન કરીએ છીએ. અને સમસ્ત Vadodara ના બધા સંઘ, જૈન સંઘ, શ્વેતાંબર, મૂર્તિપૂજક, થેરાપંથી, સ્થાનવાસી, દિગંબર બધા માટેનું એક આ એક આયોજન છે અને સામૂહિક આયોજન એ ટાઈપનું રાખ્યું છે. અને રોજે પંદર તારીખથી બાવીસ તારીખ સુધી સમસ્ત Vadodara માટેની હાજે ભક્તિ ભાવના, જેમાં Vadodara માં કલાકારો જે આવવાના છે કદાચ પહેલી વખત જ Vadodara આવતા હશે, એ કોઈ આયા બી નહીં હોય, એટલે સારામાં સારા કલાકારોની ભક્તિ ભાવનાનું અહીંયા મોટા પાયે મહા આયોજન રાખેલું છે. અને સમસ્ત Vadodara ના ચારે ફિરકાઓને રોજે ભક્તિ ભાવમાં ભાવનામાં આવવા માટે ખાસ વિનંતી. અને એ સિવાય બાવીસ તારીખનું સ્વામી વાત્સલ્યમાં આવવા ખાસ વિનંતી. પ્રતિષ્ઠામાં આવો, કુંથુનાથ ભગવાનની પ્રતિષ્ઠા છે. બધા દેરાસર જે આરવી દેસાઈ રોડથી બીજે સોસાયટીના બહાર છે, તૈયાર થઈ ગયું છે, એટલે બધા જતા આવતા દર્શનનો બી લાભ લે એવી અમારા સંઘ તરફથી, શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ Vadodara તરફથી ખાસ વિનંતી છે.
આજે પણ તમામ સભ્યો આજે અહીંયા મળ્યા છે ને
આજે આજે સમસ્ત Vadodara ના Vadodara ના સંઘ તરફથી બધાનું એક સમસ્ત કાર્યક્રમ માટે આયોજન કર્યું છે. એમાં પરેશભાઈ પરેશભાઈ સુજલ, દીપકભાઈ, રાજેશભાઈ અને રજનીભાઈ, મનસુખભાઈ બી આવ્યા હતા. બધા સંઘના વડીલો પધાર્યા. એના માટે જગીશાબેન છે ખાસ ખાસ. બીજું નામ કહો, જ્યોતિબેન.
રાખી સોરી રાખીબેન આવ્યા છે. બધા જેવી પધાર્યા અગ્રણીઓ, અમારા ખાસ આમંત્રણને માન આપીને એમનો બી અમે લોકો સ્વાગત કરીએ છીએ અને એમનો સહકાર, સમસ્ત Vadodara નો સહકાર અમારી જોડે રહે એવી અમારી ભાવના છે.
બિલકુલ કહી શકીએ ખૂબ જ સુંદર જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. સર, જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, કેવી પ્રકારની જે જે કાર્યક્રમ છે ને શું આયોજન રહેશે?
અમારા ગુરુ ભગવાન શ્રી આચાર્ય ગચ્છાધિપતિ રાજેન્દ્ર સુરીજી રત્ના રાજશેખર રાજેન્દ્ર સુરીજીના શિષ્ય રાજશેખર સુરેશ્વરજી મહારાજ સાહેબ, રત્નાકર સુરીજી મહારાજ સાહેબ, એમની નિશ્રામાં આ બધો ભવ્ય પ્રોગ્રામ થવાનો છે. ને આ બધો સાચોરી સંઘના, અમારા બોમ્બઈના બધા, અમારા જ્યાં જ્યાં રહેતા હોય બધા લોકો અહીંયા પધારશે ને ભવ્ય પ્રોગ્રામની આ વ્યવસ્થા કરવાની વ્યવસ્થા કરી છે અમે.
જી સર, ખાસ શું આજે પ્રાણ પ્રતિષ્ઠામાં રાખવામાં આવ્યું છે? કેમ કે ભગવાનની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય તમામમાં કંઈક અલગ જ ભાવના રહેતી હોય છે, કેટલી ખુશી છે?
અમારામાં ખુશી ખુશી અપરંપાર છે. એક આનંદનો માહોલ બનેલો છે અને પ્રતિષ્ઠાની પૂર્વ તૈયારી માટે સમસ્ત Vadodara ના મોભી, જૈન મોભી બધા ભેગા થયા છે અને આ પ્રતિષ્ઠાને એક યાદગાર અને એક મેમોરેબલ પ્રતિષ્ઠા બની રહે એના માટેના પ્રયાસો ચાલુ છે. અને બહુ જ એવા અલગ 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 પ્રોગ્રામો આઠ દિવસમાં થશે, જે કદાચ Vadodara માં પહેલી વાર થતા હશે. એટલે દરેકે દરેક જૈનોને, દરેક દરેક જૈનેતરને નમ્ર વિનંતી છે કે તમે આ કાર્યક્રમમાં આવો, જુઓ, નિહાળો અને પ્રતિષ્ઠાને આનંદ માણો.
જી સર, ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, કેટલી ખુશી છે અને કેટલી ઉત્સાહ છે?
ખુશી તો બહુ જ છે, કેમ કે અમારા ભગવાનને દેરાસરની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને એના નિમિત્તે Vadodara જૈન સંઘના દરેક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અત્યારે ભેગા થયા છે અને એની આયોજન માટે ભેગા થયા છે. અને Vadodara શહેરમાં દરેક જૈનને આમંત્રણ આપવામાં આવે છે કે પંદરથી બાવીસ તારીખ સુધીના આ એક પ્રોગ્રામ છે અને મોટો પ્રોગ્રામ એકવીસ તારીખે વરઘોડો છે અને બાવીસ તારીખે સમસ્ત જૈન સમાજનું નવલખી ખાતે સ્વામી વાત્સલ્ય રાખવામાં આવ્યું છે. દરેક જૈનોને પધારવા વિનંતી.
જી, એકવીસ અને બાવીસ તારીખે જે ખાસ આયોજન છે તે રાખવામાં આવ્યું છે અને કહી શકાય કે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય તે તમામ ભક્તોમાં જે અનેરો ઉત્સાહ છે તે જોવા મળતો હશે. જૈન સમાજના તમામ જે અગ્રણીઓ છે અહીંયા ઉપસ્થિત છે, શું કહેશો પ્રાણ પ્રતિષ્ઠા?
અમારા કુંથુનાથ ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા છે, તો અમારા સાચુરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ, આરવી દેસાઈ રોડ, એમનામાં બાવીસ તારીખનો અમારું ફલે ચુંદડી સ્વામી વાત્સલ્યનો લાભ અમારા પરિવાર માતુશ્રી ભાનુબેન અચલાજી માલાજી પડાયા પરિવારને મળ્યો છે. તો આપ સભી સમસ્ત Vadodara ના જૈન ભાગ્યશાળીઓને, સમસ્ત સંઘને, સમસ્ત પરિવાર સાથે ત્યાં લાભ આપવા વિનંતી. નવલખી મેદાનમાં અમારું બાવીસ તારીખે રાખ્યું છે, તો સકલ સંઘ ત્યાં બધા જૈન ભાગ્યશાળીઓ પધારજો, એ અમારી વિનંતી. જય જિનેન્દ્ર.
જી, એકવીસ અને બાવીસ તારીખે કહી શકીએ કે ખૂબ જ સુંદર જે આયોજન છે તે કરવામાં આવ્યું છે અને તમામને જે કહી શકીએ કે જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે તેને લઈને તમામમાં જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે જે બીજા અગ્રણીઓ છે તેમની સાથે પણ વાત કરીશું. સર, એકવીસ અને બાવીસ તારીખનો પ્રોગ્રામ છે, પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કેવી રીતે જે આયોજન છે?
સાચોરી જૈન સમાજ દ્વારા તારીખ પંદરથી બાવીસ તારીખ સુધીમાં કુંથુનાથ સ્વામી ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા દેરાસરમાં રાખવામાં આવેલી છે અને આ એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે કે Vadodara ના ચારે ચાર પંથના, શ્વેતાંબર, દિગંબર, તેરાપંથી, ચારે ચાર પંથના પંદર હજાર જેવી વસ્તી છે. અહીંયા બધા જ અમારે ત્યાં આવે અને આ એક સુંદર આયોજન થાય અને એનો વરઘોડો પણ એટલો સુંદર રીતે નીકળે કે એમાં પણ દસથી બાર હજાર માણસ આવે, એ રીતની અમારું આયોજન કરવામાં આવેલું છે.
આપણી સાથે પરેશ સર પણ ઉપસ્થિત છે. સર, જે ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, તમામ સભ્યો અહીંયા ઉપસ્થિત છે, શું કહેશો, કેવી રીતે?
પંદરથી બાવીસ તારીખ સુધીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. આખા Vadodara ના સમસ્ત જૈન સમાજ માટે ખૂબ આનંદ ઉલ્લાસનો પ્રસંગ છે. આની અંદર ચારેય ફિરકાના લોકો ઇન્વોલ્વ થશે અને બધા જ સક્રિય રીતે દરેક ફંક્શનની અંદર પધારશે. દરેક જણને ઇન્વિટેશન આપવામાં આવશે. ખાસ કરીને મોટો વરઘોડો સ્વામી વાત્સલ્ય રાખવામાં આવેલું છે. અંદાજિત બારથી પંદર હજાર લોકો તે દિવસે જમશે. તો બધા જ જૈનોને મારા તરફથી પર્સનલી એક વિનંતી કરું છું કે આટલો મોટો જૈનોનો પ્રસંગ છે, દરેક જણ પધારે. બસ.
બિલકુલથી કહી શકીએ કે જે આયોજન છે તે કરવામાં આવ્યું છે ખૂબ જ સુંદર. સર, ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, ખૂબ જ સુંદર જે આયોજન છે તે પણ કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
આ ફક્ત સાચોર જૈન સમાજનો જ ફંક્શન નથી, સમસ્ત Vadodara જૈન સંઘનો પ્રોગ્રામ છે. Vadodara ના ચારે ચાર ફિરકા આજે આ પ્રથમ મિટિંગમાં ખભેથી ખભા મિલાવીને આગામી પંદરથી બાવીસ તારીખના પ્રોગ્રામમાં કેવી રીતના મદદરૂપ થઈ શકે અને કેવી રીતના પ્રોગ્રામ સક્સેસ થાય એના માટેનો આ પ્લાનિંગ મિટિંગ છે. હું સ્પાર્ક ટુડેના માધ્યમથી Vadodara ના તમામ જૈનોને વિનંતી કરું છું કે આપ સૌ પણ આ પ્રાણ પ્રતિષ્ઠાને પોતાની પ્રતિષ્ઠા ગણી અને ખભેથી ખભા મિલાવીને પંદરથી બાવીસ સુધીના દરેકે દરેક કાર્યક્રમમાં અવશ્ય હાજરી આપે અને એકવીસ તારીખના વરઘોડામાં અવશ્ય હાજરી આપે અને બાવીસ તારીખના પ્રાણ પ્રતિષ્ઠામાં આપ સૌ હાજરી આપે. જે જે વ્યક્તિઓ, જે જે આગેવાનો એમની નિષ્ઠાથી અહીંયા અમારી જોડે કામ કરવા જોડાશે તો એનો બેવડો બેવડો આનંદ અમને બધાને થશે. Thank you.
બિલકુલથી જે જે તૈયારીઓ છે તે પણ અમે આપને બહાર બતાવીશું. કંઈક ને કંઈક કહી શકાય કે જ્યારે ઉત્સાહ થતી રહેતી હોય છે, જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય છે, તમામ ભક્તોમાં જે અનેરો ઉત્સાહ છે તે જોવા મળતી હોય છે. મેમ, ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, પંદરથી બાવીસ તારીખ સુધીનો કાર્યક્રમ છે, તમામ ભક્તો ઉપસ્થિત રહેશે, શું કહેશો? કેટલી?
સૌને મારા જય જિનેન્દ્ર. અને ખૂબ આનંદ અને ઉત્સવની વાત છે કે કુંથુનાથ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અને સાથે અંજન શલાકાનો એક ખૂબ મોટો મહોત્સવ થવા જનાર છે. અને આપ અહીંયા વાતો કરી એમાં આપ જાણી પણ શક્યા હશો કે જૈનો જે ખૂબ એમ કહેવાય કે ખૂબ આસ્થા ધરાવે છે પોતાના ધર્મમાં અને એને માટે દિલ ખોલીને તન મન ધનથી આપણને મદદ પણ કરતા હોય છે, એવા ઉપસ્થિત છે, એની પણ આપણે વાત સાંભળી. અને આ પ્રસંગે સમસ્ત Vadodara શહેરના સૌ જૈન દરેક ફિરકાના ભાઈ બહેનોને હું કહેવા માગું છું કે આ એક ખૂબ મોટો પ્રસંગ છે, આપણા આંગણે આવ્યો છે. Vadodara હંમેશા એક સંસ્કારી નગરી રહી છે, ધાર્મિક નગરી રહી છે, દરેક દરેક દેશ દરેક ભગવાનમાં માનતી નગરી રહી છે. તો આ પ્રસંગે આપ સૌ આમાં જોડાઓ અને ભક્તિમય વાતાવરણમાં ચલો આપણે સૌ આખા Vadodara ને રંગી દઈએ. અસ્તુ, જય જિનેન્દ્ર.
જી મેમ, શું કહેશો પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કેટલી ઉત્સાહ છે?
પહેલાં તો ખૂબ જ ઉત્સાહ છે અને પંદરથી બાવીસ તારીખનો કાર્યક્રમ છે. બાવીસ તારીખનો મેઇન કાર્યક્રમ છે, તો ખાસ એમાં બધા જૈનો આવે, દરેક સંઘના, દરેક ફિરકાના બધા જ લોકો આવે એવી ખાસ અપીલ કરું છું બધાને. અને બીજું કે બધા સંઘો બી જોડાવાના છે, એટલે શોભાયાત્રા થવાની છે, વરઘોડો થવાનો છે, તો ખૂબ જ સુંદર કાર્યક્રમ છે.
મહિલા મંડળ.
તો દરેક મહિલા મંડળ, દરેક સંઘના પૂજા મંડળ બધા જ જોડાય એવી અપીલ કરું છું.
બિલકુલ, તે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યો છે તેને લઈને જે અનેરો ઉત્સાહ છે તે જોવા મળતું હોય છે ને જે અહીંયા તૈયારીઓ જે છે તાડેમાર તે કરવામાં આવી રહી છે તે પણ આપને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી જણાવીશું. સર, અહીંયા બહાર અમે જોયું કે તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે, શું જે કાર્યક્રમ છે તે કરવામાં આવી રહ્યો છે?
અમારે શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજકની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. અત્યારે આ જગ્યામાં બહુ જોરદાર જોરદાર તૈયારીઓ ચાલી રહી છે અને અહીંયા આગળ ભોજન ખંડ અને રાજા મહારાજાનું જે ખંડ છે એ બધું તૈયાર થતું રહ્યું છે. ને અમારે આ પ્રોગ્રામ પંદર બે થી ત્રેવીસ બે સુધીનો પ્રોગ્રામ છે ને બાવીસ તારીખે અમારી પ્રાણ પ્રતિષ્ઠા છે. બાવીસ તારીખે અમારી પ્રાણ પ્રતિષ્ઠા છે ને એ દિવસે અમારા લોકોની બારથી પંદર હજાર લોકોનું ચારેય ફિરકાઓનો Vadodara માં જમણવાર છે, જેને ફલે ચૂંડી નવકારસી કહેવાય. એ રીતે આ બધી જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. અને અહીંયા એક આ ભોજન ખંડ છે, પેલો રાજા મહારાજનો જે એના માટેનો આ સ્ટેજ છે.
સર, અહીંયા ખાસ કરીને શું કરવામાં આવે? જી, અચ્છા,
આ બાજુ અમારા બધા રસોડા ખાતાનો બધું જોરદાર તૈયારીઓ ચાલી રહી છે.
ઓકે.
હા,
કેટલી ઉત્સાહ છે ભગવાનને પ્રાણ
અરે અમારા લોકોને પ્લસ Vadodara, સમસ્ત Vadodara ને બહુ ઉત્સાહ છે. આજે અમે લોકો અમારા બધા વરિષ્ઠ વરિષ્ઠ
સભ્યો?
વરિષ્ઠ અધિકારી કા વરિષ્ઠ લોકોને બધાને બોલાયા છે અને આજે અમારા લોકોની વરિષ્ઠો સાથે મિટિંગ થઈ. એ વરિષ્ઠો બી બહુ જોરદાર અમને લોકોને ઉત્સાહ બતાડ્યો છે ને રોજેની રોજે અમારે અહીંયા મિટિંગો થશે અને સકલ સંઘને પધારવા વિનંતી છે.
બિલકુલથી કહી શકીએ કે ખૂબ જ જે તાડેમાર તૈયારીઓ છે અહીંયા દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો કરવામાં આવી રહી છે ને ખૂબ જ સુંદર જે આયોજન છે તે કરવામાં આવ્યું છે ને.
આ બાજુ આવી
હા, ખૂબ જ સુંદર. સર, કેટલા ભક્તો જે છે અહીંયા ઉપસ્થિત રહેશે જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને કેવી જે પાર્કિંગની પણ જે સુવિધા?
અહીંયા પાર્કિંગની સરસ સુવિધા છે. હજારો લોકોની તાદાદમાં લોકો મુંબઈ, કલકત્તા, હૈદરાબાદ, બરોડા, અમદાવાદથી બધા આવવાના છે. અમારા રાજસ્થાનથી બી ઘણા બધા માણસો આવવાના છે અને બધા અમારા લોકોનું Vadodara ની અંદર બધાને ઇન્વિટેશન છે ને પધારવાનું છે.
બિલકુલથી કહી શકીએ કે જે તૈયારીઓ છે તે અહીંયાથી ધૂમધામથી કરવામાં આવી રહી છે ને જોરોશોરથી તૈયારીઓ કરવામાં આવી છે. મોટી સંખ્યામાં તમામ જે ભક્તો છે આ જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે તે ઉપસ્થિત રહેવાના છે. આ પણ અમે આપને બતાવીશું કે ખૂબ જ સુંદર જે ડિઝાઇનિંગ જે રાજા મહારાજા જેવું કહી રહ્યા જણાવવામાં આવી રહ્યું છે તેવી જ પ્રકારની જે ડિઝાઇનિંગ છે અહીંયા તૈયારીઓમાં કરવામાં આવી રહી છે. ખૂબ જ જે સુંદર આયોજન છે. જી સર, અત્યારે તો અહીંયા જોઈ રહ્યા છે અમે ખૂબ જ સુંદર આ કહી શકીએ, આપે જેમ જણાવ્યું કે રાજા મહારાજાની જે ડિઝાઇનિંગ છે તેનાથી શું આગળ જે કાર્યક્રમ છે?
બસ આનાથી બસ પંદર તારીખથી અહીંયા પ્રોગ્રામ ચાલુ થશે. રાતના ભક્તિ થશે, દિવસે રાજા મહારાજાનો પ્રોગ્રામ થશે. હા, અને ત્રેવીસ બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા, ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા છે.
એ પ્રાણ પ્રતિષ્ઠા કઈ ક્યાં કરવામાં આવે?
એ પ્રાણ પ્રતિષ્ઠા અમારે વિજય સોસાયટીમાં અમારું જૈન દેરાસર જે ભવ્ય દેરાસર બનાવ્યું છે.
વિજય સોસાયટીમાં જે જૈન દેરાસર છે ત્યાં જે ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા છે ખૂબ જ સુંદર રીતે કરવામાં આવશે. મોટી સંખ્યામાં તમામ જે ભક્તો છે તે આ પ્રાણ પ્રતિષ્ઠામાં ઉપસ્થિત રહેવાના છે અને ખૂબ જ ઉત્સાહ તમામ ભક્તોમાં જોવા મળ્યો છે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે ગાયત્રી રાણા, Spark Today News, Vadodara.